Gujarat સ્થાપના દિવસ એક મેના રોજ ઉજવવામાં આવશે ત્યારે એક તરફ આદર અને બીજી તરફ તિરસ્કાર. દેખાવ. ગુજરાત સ્થાપના દિવસ એક મેના રોજ ઉજવવામાં આવશે, પરંતુ ગુજરાતની સ્થાપનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર શ્રી રવિશંકર મહારાજના સંદર્ભમાં શાસક પક્ષ અને વહીવટીતંત્રની બેવડી નીતિ જોવા મળી રહી છે. એક તરફ આઠમા ઝોનમાં ચોપાટી નજીક કરોડો રૂપિયાના ખર્ચે બનેલા બગીચાને રવિશંકર મહારાજના નામ પર રાખવામાં આવ્યું છે, પરંતુ બીજી તરફ ભટાર ચાર રસ્તા પાસે સ્થાપિત મહારાજની પ્રતિમાની દુર્દશા તેમની ઉપેક્ષા દર્શાવે છે. અહીં પ્રતિમાની આસપાસ ગંદકી ફેલાયેલી જોવા મળે છે. કોઈ ને સફાઈની પડેલી નથી. રાજકારણી નેતાને ફક્ત સફાઈ સેલ્ફી લેવામાં રસ છે, સફાઈ કરવાની કોઈ જ પડેલી નથી. Bureau chief Sunil Ganjawala, Surat.